અય જયું, મારા મમ્મીનો ફોન આવ્યો હતો.
હું કેતા હતા?
એમ કેતા તા કે આ હા તમે જમાઈને કેજે વેલા આવે.
મને ખબર હે હું કામ વેલા બોલાવે હે.
શું કામ?
આ તાર મમ્મી ને હે ને લાડવા ને શક્કરપારા ને ગાંઠિયા ને એવું બધું મારી આગળ બનાવડાવવું હોય ને એટલે. હે જડી, ક્યાં જાસ તું?
હવે વોટર પાર્કમાં તો નાવા ન લઈ ગયા, હવે વરસાદમાં તો નાવા જવા દ્યો. જયું, હાલો ને આપણે સાઉથમાં રહેવા વયા જઈ.
કેમ પણ?
ન્યા બધા આરા હે ને શાક ને રસો જ ખાય છે, રાંધવાની કોઈ માથાકૂટ જ નહીં. શાક ને રસો, શાક ને રસો, ફટ તો બની જાય.
હે ભગવાન, અને રાંધવું ન પડે એટલે એના માટે સાઉથમાં જવાનું આપણે.
જયું, તમને આજે ખાવાની મજા આવી ને?
હા હો,
હું રોજ આવું મસ્ત મસ્ત ખાવાનું બનાવું તો મને શું મળે?
મારા વીમાના પૈસા. તુમ જો કહ દો તો ચાંદ તારો કો તોડ લાઉંગા મેં.
જાવ લઈ આવો. બેઠા છો, હું લઈ આવો ને, જાવ ને, જાવ લઈ આવો. આજે તો તમે ચાંદ તારા તોડી ન લાવો તો આજે તમને તોડી નાખું. જુઓ, જ્યારે હોય ત્યાં નકરા ફાંકા મારતા હોય. લઈ આવો, જાવ ચાંદ તારા. અય જયું, મને બહુ કંટાળો આવે છે.
તો હું શું કરું?
હાલો ને આપણે બે બાજરી. જયું, પતિ પત્નીમાં પ્રેમ હોય ને તો ઘરમાં લક્ષ્મી આવે,
એમ? અને ન હોય તો?
તો યમરાજ આવે. જયું, પતિ પત્નીમાં પ્રેમ હોય ને તો ઘરમાં લક્ષ્મીજી આવે,
અને બાજુવાળી હારે પ્રેમ હોય તો?
તો એનો છે ને ક્રાઇમ પેટ્રોલમાં કેસ આવે. અય જયું, કેમ ઉદાસ બેઠા છો તમે?
મારો મોબાઈલ ચોરાઈ ગયો.
અરે યાર, તો કાંઈ નહીં, પોલીસમાં કમ્પ્લેન લખાવી?
પોલીસમાં કમ્પ્લેન લખાવવા જ ગયો તો કે બાઇક ચોરાઈ ગયું.
અરે રે, કાંઈ વાંધો નહીં, બધું ભગવાન સારું કરી દેશે.
એ વિચારીને જ ભગવાન પાસે ગયો તો તો ચપલા ચોરાઈ ગયા. જાડી, હું ઝોમેટો માંથી ખાવાનો ઓર્ડર કરું છું, તારા માટે હું મગાવું બોલ?
હમ મારી માટે ઓલા બટેકાના ગાંઠિયા આવે ને ઈવડા ઈ.
બટેકાના ગાંઠિયા?
હા
એ ડોબા જેવી, એને ફ્રેન્ચ ફ્રાય કહેવાય.
હા ભાઈ, ઈ જ તે મગવી દો ને મારા ટુ.
ગામડાની ગોભી. જાડી, હું બજારમાં જાઉં છું, શું શાકભાજી લેવાનું છે?
One KG potato.
જાડી, દર વખતે તું તારા મનનું ધાર્યું કરસ, આ વખતે છે ને મારું મનનું ધાર્યું હું કરીશ. મારે જે લેવું હોય છે ને હું લઈ આવીશ.
શું લાવશો તમે?
એક કિલો બટેકા. હાલો જાડી.
હું થયું?
મને ખબર જ છે, તમે છે ને બધા છોકરાઓ જેવા જ છો. તમે હવે બ્રેકઅપ કરી નાખ્યું ને મારી હારે?
એક ડોબા જેવી, પેલા ખોલીને તો જો, લાઇટ બિલ છે. તું સાનમુની ભરી જા.
જયું, હું દસ દિવસ મારા મમ્મી ઘરે રોકાવા જવાની છું, તો પાછળથી ને તમે તમારું ધ્યાન રાખજો. આ વરસાદને લીધે ને ડેન્ગ્યુના મચ્છર બહુ ફરે છે.
જાડી, મારું બધું લોહી તો તું પી ગઈ હો, મચ્છર હું પાણી પીહે?